ઘર પાસે ડીજે વગાડવા અને ફટાકડા ફોડવાના મામલે બે ભાઈઓ પર ધોકા અને પાઇપ વડે હુમલો કરાતા હોસ્પિટલે ખસેડવામાં આવ્યા. BHAVNAGAR ના કુંભારવાડા બાનુબેનની વાડી લાલ કારખાના પાછળ રહેતા ધવલભાઈ પ્રતાપભાઈ મકવાણાના દાદાના દીકરા મેહુલભાઈ પ્રવીણભાઈ મકવાણાના લગ્ન હોવાથી ગત રાત્રિના રોજ ડીજે સાથે વરઘોડો નીકળ્યો હતો. વરઘોડો રમેશભાઈ વશરામભાઈ રાઠોડના ઘર પાસે પહોંચતા તેમણે ભેંસને તકલીફ થાય છે એમ કહી ડીજે વગાડવા અને ફટાકડા ફોડવાની ના કહી હતી. ત્યારબાદ ધવલભાઈ અને તેનો ભાઈ ગોપાલભાઈ અને દાદી રેખાબેન લગ્નમાં જમીને ઘરે જતા હતા ત્યારે કાળુભાઈ રાઠોડ, રમેશભાઈ રાઠોડ, માયાભાઈ રાઠોડ અને બચ્ચુભાઈ રાઠોડે લાકડાના ધોકા વડે તેમજ ઢીકાપાટુનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ઘટનામાં ઈજાગ્રસ્ત ધવલભાઈ અને ગોપાલભાઈને ઈજા થતા તેમને સારવાર અર્થે સટ્ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
તમારું નામ?
વિનેશભાઈ.
ક્યાં રહેવાનું? શું બનાવ બન્યો?
કુંભારવાડા.
હું બનાવ હું બન્યો?
બનાવમાં તો એવું છે, અમારા ઘર આગળ એમનો ગાળું બોલતા હતા, દારૂ પીને જેમ ફાવે એમ. ઓચિંતાના પેપને ધોકા લઈને ના પાડી, ગાળું બોલો નહીં તો ઓચિંતાના ધોકા પેપને લઈને મારી ઉપર ઘા કર્યો.
કેટલા જણા હતા એ લોકો?
6 થી 7 જણા હતા. બધા.
તમને કેટલાને વાગ્યું છે?
મને એકને વાગ્યું.
ધવલ મકવાણા છે મારું નામ.
ક્યાં રહેવાનું? શું બનાવ બન્યો?
કુંભારવાડા શેરી નંબર 10. શેરી નંબર 10માં રાઠોડ પરિવારનો રાઠોડ ચોકના નામનો એનો ભરવાડનો ચોક છે ના. એવી રીતે એમાં એવું છે, અમારો પ્રસંગ હતો કે નહીં ના, અમને ફટાકડા ફોડવાની ના પાડવી, એવી રીતે અમને અમારી બાંધણ થયેલી છે. અમારા એમાં 3-4 જણના નામ આવેલા મને આવડે છે, બીજા કોઈ નથી આવડતા. એક જો રમેશભાઈ, પછી કાળુભાઈ, પછી મખાભાઈ, એનું નામ સાચું તો નથી આવડતું, મખાભાઈ બરાબર, પછી ગીગાભાઈ, એ બધા અને રાઠોડ પરિવાર જેટલા છે કે નહીં ના ચોકમાં એ બધા.
અંદાજે કેટલા જણા હતા મારો આમ?
અંદાજિત નહીં નહીં તો 10થી 12 જણા હતા.
હથિયાર શું હતા એમ?
હથિયાર તલવાર, છરી ને ધોકા.
તમને કેટલાને વાગ્યું છે તમને?
અમને 2થી 3 જણાને વાગ્યું છે હરકાઈનું. બીજા કોઈને નથી એટલું બધું નથી વાગ્યું. જેટલું વાગ્યું ને એટલું અમને 2થી 3 જણાને વધારે વાગ્યું છે. બાકી જેને ઇન્જરી ઇંચા ભોગી છે, બીજા કોઈ નથી વાગ્યું.